8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની અનોખી ઉજવણી કરાઈ. ૮૦૦ શ્રમજીવીક મહિલાઓને ચાર ચાર સાડીઓ અર્પણ કરાઈ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈ મહિલાઓને તમામ ક્ષેત્રોમાં આગળ વધવા સમજ પૂરી પાડવામાં આવેલ. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોનીએ મહિલાઓને માન સન્માન આપવા જણાવ્યું હતું. અનુભવ અને સમાધાનથી દરેક પ્રશ્નો ઉકેલવા, મહિલાઓને દરેક ક્ષેત્રમાં આગળ વધવા તથા સંસ્કાર મેળવવા સંયુક્ત કુટુંબ રાખવા જણાવ્યું હતું. સંકલ્પ કરી ઘર પરિવાર તૂટતો બચાવવા મહિલાઓને સમજ પૂરી પાડવામાં આવેલ હતી. અમૂલ્ય ખજાનો નારી શક્તિ પાસે છે. મહિલાઓનું થતું શોષણ અટકાવીએ નારીનું શ્રેષ્ઠ સ્થાન છે, ત્યારે દરેક મહિલાઓ આગળ આવી ઉચ્ચ જીવન જીવે અને ખૂબ જ આગળ વધે એ અત્યંત જરૂરી છે. મહિલા દિવસ પ્રસંગે ૮૦૦ મહિલાઓને સાડીઓ અર્પણ કરવામાં આવી હતી. ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઝૂંપડા ભૂંગાઓમાં રહેતા શ્રમજીવિક મહિલાઓને ચાર ચાર સાડીઓ અર્પણ કરવામાં આવેલ હતી. વ્યવસ્થા કનૈયાલાલ અબોટી, માલાબેન જોશી, સેજલબા, ઝંખનાબાએ સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે 8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ ને સૌપ્રથમ હું સર્વે મહિલાઓને આજે વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને મહિલાઓ વિશે તો આપણે ઘણું બધું જોતા આવ્યા છીએ, સાંભળીએ છીએ કે નારી તો નારાયણી. અને કવિએ બહુ સારું લખ્યું છે કે મંગલકારી પાવનકારી જગત જનની છે નારી, મંગલકારી પાવનકારી જગત જનની છે નારી, પ્રસરે સ્વર્ગ સમ સુખકારી, સન્માનિત હોય જ્યાં નારી, સન્માનિત હોય જ્યાં નારી. જ્યાં નારીનું સન્માન હોય ને એ દેશ પણ આગળ હોય. તો ભારતમાં આજે નારીનું સન્માન છે. ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે આપણા રાષ્ટ્રપતિ આજે ઉચ્ચ શિખરે બિરાજમાન છે અને એક મહિલા રાષ્ટ્રપતિ. તો આજના દિવસે હું એટલું કહીશ કે દરેક નારીઓને શ્રેષ્ઠ જીવન જીવવું જોઈએ. દરેક મહિલાઓ ખૂબ જ આગળ આવે એ જરૂરી છે. નારીને માન સન્માન પણ મળવું જોઈએ અને આપણને જો સંસ્કાર મેળવવા હશે તો સંયુક્ત કુટુંબની ભાવના રાખવી પડશે. કારણ કે આજે આપણે જોઈએ છીએ સંયુક્ત કુટુંબો, ઘર પરિવાર તૂટી રહ્યા છે, એને આપણે બચાવવા પડશે. સંકલ્પ કરી ઘર પરિવારને આપણે બધાએ એને તૂટતા બચાવીએ. ખાસ કરીને આજે એક મોટી સમસ્યા છે, 3 અને 6 મહિનાની આપણે 6 મહિનામાં આપણે જોઈએ છીએ કે લગ્ન વિચ્છેદ થતા હોય છે, છૂટાછેડા થતા હોય, તો એ ગંભીર સમસ્યા છે, ગંભીર બાબત કહી શકાય. છૂટાછેડાના બનાવો ન બને એ માટે આપણે જાગૃત રહેવું જોઈએ અને સમજાવટ અને સમાધાનથી ઉકેલ લાવવો છે. ખરેખર એવું જ કરવું જોઈએ. સમજાવટ અને સમાધાન એ લક્ષ્યમાં રાખીને કોઈ પણ તકલીફ હોય એમાંથી બહાર આવવા માટે એનો ખરેખર અમલ કરવો જોઈએ, સમાધાન કરવું જોઈએ, સમજાવટ કરવી જોઈએ અને સમાધાનને આપણે અપનાવીએ એ પણ ખૂબ જ જરૂરી છે. મહિલાઓને થતું શોષણ પણ અટકાવવું જોઈએ. આજે ઘણી બધી મહિલાઓનું શોષણ થતું હોય છે, દરેક ક્ષેત્રમાં આપણે જોઈએ છીએ, અખબારોમાં વાંચીએ છીએ, તો મહિલાઓનું થતું શોષણ પણ અટકાવવું જોઈએ. ને હું મહિલાઓ માટે એટલું કહી શકું કે ફરજ પોતાની પૂરી કરવા ઈશ્વરે સમજીને બનાવી નારી, ફરજ પોતાની પૂરી કરવા ઈશ્વરે સમજીને બનાવી નારી, સંસારની સંભાળ લેવા સારી, સંસારની સંભાળ લેવા સારી, સોંપી એને જવાબદારી સારી. વિચાર કરજો, આજે નારીને ઉપર કેટલી બધી જવાબદારી છે અને દરેક નારીઓએ, દરેક મહિલાઓએ શ્રેષ્ઠ જીવન જીવવું જોઈએ. ક્યાં પણ મુશ્કેલી હોય તો પરિવારને સાથે રાખીને મુશ્કેલીનો અંત આણવો જોઈએ, સમાધાન અને સમજાવટથી આગળ વધવું જોઈએ. અને આજે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજના જુદા જુદા વિસ્તારોમાં જે મહિલાઓ ભૂંગામાં રહે છે, ઝૂંપડામાં રહે છે, જેમની પાસે પહેરવા સાડી નથી, તો એવા મહિલાઓને 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસે અમે 800 જેટલી મહિલાઓને આજે સાડી અર્પણ કરી છે. કારણ કે એ પણ પોતાનું ઉચ્ચ જીવન જીવી શકે. ઘણી વખત કોઈ પણ વસ્તુ ઘરમાં ન હોય તો એના માટે પણ પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય છે. સાડી ન હોય, પત્ની કહેશે કે સાડી લઈ લો, પણ પતિ પાસે પૈસા ન હોય. આવું આપણે ઘણી વખત જોતા આવ્યા છે. તો આજે એક એવો વિચાર આવ્યો કે જે ગરીબ મહિલાઓ એવા વિસ્તારોમાં રહે છે કે જેમની પાસે પહેરવા માટે સાડી નથી, તો આજે અમે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બધી મહિલાઓને અમે 800 જેટલી મહિલાઓને ચાર ચાર સાડી આજે અર્પણ કરી છે. અમને પણ આનંદ છે. ફરીવાર આજે દરેક મહિલાઓને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.